સન્માન્ય બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, પૂર્વ ધારાસભ્ય સન્માન્ય બળદેવજી, ચંદનજી, રઘુભાઈ, ધારાસભ્ય શ્રી કિરીટભાઈ, ધારાસભ્ય શ્રી દિનેશભાઈ, ધારાસભ્ય શ્રી કાંતિભાઈ. હું વધારે નહીં બોલું, પણ બે હાથની મુઠ્ઠી વાળી અને જય દોષનો નારો આપવાનો છે. હું કહીશ આવાજ દો, તમારે જવાબ આપવાનો છે હમ એક હૈ. આવાજ દો.
હમ એક હૈ.
મુઠ્ઠી વાળીને હાથ ઊંચો કરવાનો છે. આવાજ દો.
હમ એક હૈ.
આવાજ દો. આપ સૌ વિશાળ સંખ્યામાં પધાર્યા છો ત્યારે આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સ્ટેજ ઉપર અતિથિ મહેમાનો નો ભાષણ પણ આપણે સૌએ સાંભળવાનું છે, ત્યારે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આભાર અમૃતજી ઠાકોર સાહેબ આપ શ્રીનો. આપની વચ્ચે તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, તેઓનું હું ક્ષત્રિય ઠાકોર સમાજ વતી સ્વાગત કરું છું. Welcome. અને હવે ચંદજી.